તો વાત કરીએ, ગુજરાત ટેસ્ટ ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા વર્લ્ડ ટેબલ ટેનિસ ડેની ઉજવણીનો કાર્યક્રમ સુરત ખાતે યોજવામાં આવ્યો. ગુજરાતના ટોચના ટેબલ ટેનિસ ખેલાડીઓને સન્માનિત પણ કરાયા. મંગળવારે વિશ્વ ટેબલ ટેનિસ દિવસ મનાવવામાં આવ્યો. ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા આયોજિત એક ભવ્ય કાર્યક્રમમાં વિશ્વ ફલક પર ટેબલ ટેનિસ ક્ષેત્રે ગુજરાતનું નામ રોશન કરનાર હરમિત દેસાઈ અને માનવ ઠક્કર અને અન્ય ખેલાડીઓ અને કોચિસની હાજરીમાં ઓલપાડમાં આવેલ SAG Tapti Valley High Performance Centre, Tapti Valley School ખાતે બર્થડે કેક કાપવામાં આવી હતી. ત્યારબાદ હરમિત અને માનવ હાજર ખેલાડીઓ સાથે ટેબલ ટેનિસ પણ રમ્યા હતા અને ડાન્સ પણ કર્યો હતો. સાંજે અવધ ઉટોપિયા ખાતે મહેમાનો અને ખેલાડીઓની હાજરીમાં ગુજરાતના ટોચના ત્રણ ખેલાડી હરમિત દેસાઈ, માનવ ઠક્કર અને માનુષ શાહને વર્લ્ડ ટેબલ ટેનિસ ડેની ઉજવણી પ્રસંગે ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશન દ્વારા સન્માનિત કરાયા હતા. હરમિતને પંચકુલા ખાતે સિનિયર નેશનલ જીતવા બદલ રૂપિયા 1 લાખનો રોકડ પુરસ્કાર, ભારતના નંબર 2 માનવ ઠક્કરને ઓવરઓલ શ્રેષ્ઠ ખેલાડીઓનો એવોર્ડ આપવાની સાથે 75,000નો રોકડ પુરસ્કાર અને જ્યારે ભારતના નંબર 3 માનુષ શાહને 50,000નો રોકડ પુરસ્કાર અપાયો. આ ઉપરાંત સમગ્ર વર્ષ દરમિયાન તમામ ટેબલ ટેનિસ ટુર્નામેન્ટમાં શ્રેષ્ઠ દેખાવ કરનાર ખેલાડીઓને પણ એવોર્ડ્સ અનાયત કરાયા હતા. આ પ્રસંગે GSTTA ના પ્રમુખ પ્રમોદ ચૌધરી, ચીફ ગેસ્ટ અને વાઇસ ચાન્સલરને નર્મદ યુનિવર્સિટી ડોક્ટર કિશોર ચાવડા અને અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. આ પ્રસંગે GSTTAના પ્રમુખ પ્રમોદ ચૌધરી, ચીફ ગેસ્ટ અને વાઇસ ચાન્સલર નર્મદ યુનિવર્સિટી ડોક્ટર કિશોર ચાવડા અને અન્ય મહાનુભાવો પણ હાજર રહ્યા હતા. Bureau report, spot desk, Ahmedabad.
आज हम सूरत में वर्ल्ड टेबल टेनिस डे मना रहे हैं। यहाँ पे जो पूरे गुजरात की प्लेयर्स हैं, जिन्होंने नेशनल, इंटरनेशनल और स्टेट लेवल पे अच्छा प्रदर्शन किया है, हम उनको यहाँ पे सम्मानित किए हैं। हमारे जितने अच्छे कोचेज हैं, जो भी हमारी ऑर्गेनाइजिंग टीम है, जिन्होंने अच्छे टूर्नामेंट उनको भी हमने सम्मानित किया है। गुजरात जो है टेबल टेनिस के अंदर में काफ़ी अच्छा प्रदर्शन कर रहा है। हमारे इंडिया की टीम के अंदर में गुजरात से तीन प्लेयर हैं, उनमें से दो प्लेयर सूरत से हैं और वो नेशनल और इंटरनेशनल लेवल पे काफ़ी अच्छे मेडल्स जीत के आ रहे हैं। हमारे <clears throat> अभी आने वाले ओलंपिक, पेरिस ओलंपिक के अंदर में हमारी टीम के अंदर में, हिंदुस्तान की टीम के अंदर में कम से कम दो प्लेयर गुजरात के होंगे जो रिप्रेजेंट करेंगे। हमें पूरी उम्मीद है कि वो अच्छा प्रदर्शन करेंगे और हो सकता है कि कुछ मेडल भी हम ले जीत सकते हैं।
હાલમાં અત્યારે હું ટ્રેનિંગ કરી રહ્યો છું સુરતમાં આવનારી જે સાઉદી સ્મેશ ટુર્નામેન્ટ છે એના માટે અને નેક્સ્ટ મંથ જ ઓલિમ્પિક માટેનું સિલેક્શન થવાનું છે, તો આ ઇમ્પોર્ટન્ટ છે ઘણી ટુર્નામેન્ટ મારા માટે. અને આશા કરું છું કે આ વખતે પહેલી વાર ગુજરાતથી બે પ્લેયર્સ ઓલિમ્પિકમાં ક્વોલિફાઈ કરે, ઇન્ડિયાની ટીમનું પ્રતિનિધિત્વ કરે અને ઇન્ડિયન ટીમ તો ક્વોલિફાય થઈ જ છે સૌ પ્રથમ વખત, તો એમાં એવો પોસિબિલિટી છે કે બે ગુજરાતીઓ જઈ શકે છે. અને બધો શ્રેય ગુજરાત સ્ટેટ ટેબલ ટેનિસ એસોસિએશનને જાય, એસએજીને જાય કે આટલું બધું અમને પ્રોત્સાહન મળ્યું છે આટલા વર્ષ માટે. અને ઘણી એવી ટુર્નામેન્ટ્સ પણ મારી છેલ્લા ઘણા મહિનાઓમાં સારી ગઈ છે, જેમાં નેશનલ ચેમ્પિયન થયો હું અને નાઇજીરિયામાં ડબ્લ્યુટીટી કન્ટેન્ડરમાં હું સેમિફાઇનલ રમ્યો હતો. વર્લ્ડ રેન્કિંગ પણ ઘણું ઇમ્પ્રૂવ થયું છે, જેમાં હું 62 છું અત્યારે વર્લ્ડ રેન્કિંગમાં. તો ઘણો આનંદ થાય છે ને અને કોશિશ એ જ રહેશે કે હજુ પણ આવનારી ટુર્નામેન્ટમાં સારું પ્રદર્શન કરવું અને મારા બેસ્ટ રેન્કિંગને બીટ કરીને ટોપ 50ની અંદર એન્ટર કરું. હવે નેક્સ્ટ મંથ સાઉદી સ્મેશ છે અને એ પછી હું ટર્કી જઈશ ડબ્લ્યુટીટી ફીડર ટુર્નામેન્ટ રમવા માટે અને ત્યાંથી બ્રાઝિલમાં ડબ્લ્યુટીટી કન્ટેન્ડર અને ત્યાંથી જ અર્જેન્ટિના. એટલે આખો મંથ પેક છે. ઘણી ટુર્નામેન્ટ્સ અને મેચ પ્રેક્ટિસ થશે અને એ પછી જો હું ક્વોલિફાય કરું ઓલિમ્પિક્સ માટે તો જૂન મંથ ઘણું ટ્રેનિંગ પર ફોકસ રહેશે અને જુલાઈમાં ઓલિમ્પિક્સ થશે.
મારો હમણાં કરંટ ઇન્ડિયા રેન્ક 3 છે અને વર્લ્ડમાં આઈ એમ 175. મારો men doubles in the world rank is 12, currently paired with Manav Thakkar from Surat, and also in the mixed doubles me and my partner are in top 50 in the world. મારો કરંટ એમ છે ટોપ 100માં જવાનો વર્લ્ડ રેન્કિંગ અને ઇન્ડિયા નંબર 1 થવાનો. એની સાથે સાથે હું હમણાં પાસ્ટ ટુર્નામેન્ટ્સમાં મેન ડબલ્સ અને મેન સિંગલ્સમાં મારું સારું પરફોર્મન્સ હતું, તેનાથી હું બહુ ખુશ છું. બેરુતમાં એક ગોલ્ડ મેડલ અને એક સિલ્વર મેડલ અને સ્લોવેનિયામાં એક સિલ્વર મેડલ આવ્યો હતો, જેનાથી અમારું ડબલ્સનું રેન્કિંગ ઘણું પુશ થયું ઉપર. આગળ જતાં હું ગ્રેન્ડ સ્મેશ સાઉદીમાં પાર્ટિસિપેટ કરીશ. એની સાથે સાથે જ હું એના પછી બ્રાઝિલ અને આર્જેન્ટિનામાં બે ટુર્નામેન્ટ્સ રમીશ, જેનાથી મારું વર્લ્ડ રેન્કિંગ ઇમ્પ્રૂવ થશે.
દોસ્તો, સુરતના શાનદાર જગ્યા પર આજે વર્લ્ડ ટેબલ ટેનિસ ડેની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને આ પ્રસંગે ગુજરાતના જેટલા પણ ખેલાડીઓ છે, જેમણે નેશનલ અને ઇન્ટરનેશનલ લેવલે ગુજરાતનું નામ રોશન કર્યું છે, તમામે તમામ ખેલાડીઓને ઇનામો અને રોકડ પુરસ્કાર એનાયત કરવામાં આવે. ખાસ કરીને આમ જોઈએ તો ગુજરાત એવી અપેક્ષા કરી રહ્યું છે કે ઓલિમ્પિક્સ જે રમાવાના છે, રિસન્ટ પેરિસ ઓલિમ્પિક્સ, એમાં ગુજરાતના ઓછામાં ઓછા બે ટેબલ ટેનિસના ખેલાડી ભાગ લે અને દેશ માટે ગૌરવ અપાવે. ખાસ કરીને એની તૈયારીઓ ચાલે અને સાથે સાથે 2036ની ઓલિમ્પિક્સની તૈયારીઓ પણ એટલી જબરજસ્ત રીતે સુરતમાં ચાલી રહી છે અને ઓવરઓલ જોવા જઈએ તો સમગ્ર ગુજરાતમાં ચાલી રહી છે. કેમેરામેન ખાનભાઈ સાથે અશોક મિસ્ત્રી, સુરત.